ખૂબ જ ખોટું કાર્ય છે.
હા મમ્મી, કાલુ કાગડાની હાલત તો ખરાબ થઈ ગઈ જ્યારે તેની મદદ કોઈએ ના કરી. ખરાબ માણસોની સાથે કોઈ જ નથી રહેતું અને તેમને પ્રેમ પણ નથી કરતું.
મમ્મી, હવે તો હું આજ પછી ક્યારે પણ ખોટું કામ નહીં કરું. મારે કાળુ કાગડાની જેમ નથી બનવું, જેની સાથે કોઈ વાત પણ નહોતું કરતું કે ન તો કોઈ તેની સાથે રમતું હતું. હું તો એક સારી ચકલી બનીશ.
આ થઈને સારી વાત.
નાની ચકલી આ વાર્તા સંભળાવીને શીખ આપે છે કે કોઈ જરૂરિયાતવાળાને આપણી જરૂર હોય તો આપણે તેની મદદ કરવી જોઈએ અને જો આપણે કોઈનું પણ ખોટું કરીએ છીએ તો આપણી પાસે પણ એટલું જ ખરાબ થાય છે કે જેટલું આપણે બીજા સાથે કરીએ છીએ. અને આપણે જે ખોટા કામ કરીએ છીએ તેનું પરિણામ પણ આપણને આ જન્મમાં જ મળે છે અને ચોરી કરવી એ તો ખૂબ ખરાબ વાત કહેવાય. ચોરી કરવાની જગ્યાએ આપણે બધાને મદદ કરવી જોઈએ.